મોરડિયા અમારી સાથે જોડાઈ ગયા છે. કતારગામ જે વિસ્તાર છે, હાલ પાણી ભરાયેલો, તેના ધારાસભ્ય છે. વિનુભાઈ, આપનું સ્વાગત છે Zee 24 કલાકમાં.
જી.
વિનુભાઈ, આવી પરિસ્થિતિનું નિર્માણ કેમ થઈ રહ્યું છે વારંવાર?
કતારગામની અંદર આ પરિસ્થિતિનું નિર્માણ આ વખતે પહેલી વાર થયું છે. મેં જે 2 દિવસ પહેલા એબીપી અસ્મિતા પર કીધું હતું અને આજે મેં સવારમાં જ અત્યારે મ્યુનિસિપલ કમિશનર અમારા અત્યારે એક મહિનાના ટ્રેનિંગ ઉપર ગયા છે. કલેક્ટર અત્યારે ચાર્જમાં છે. કલેક્ટરને મેં અત્યારે જાણ કરી છે. કલેક્ટરને ઝોનલના ચીફ કે કોઈ અત્યારે રસ્તા પર જે નથી આવ્યા, મેં એને કીધું છે કે એને રસ્તા પર અત્યારે મોકલો. પાણીની અંદર જે પ્રકારે પરિસ્થિતિ સર્જાણી છે, અથવા તો વરસાદ વધારે છે અથવા તો કોઈ જગ્યાએ ક્ષતિ સર્જાણી છે, આ બેમાંથી એક દેખાય છે. પ્રી મોન્સૂન કામગીરીની બેઠક થઈ ત્યારે સ્થાનિક વિસ્તારના કોર્પોરેટરોએ આની ઉગ્ર રજૂઆત પણ કરી હતી, કાંઈક ક્ષતિઓ દેખાણી હતી આની. જે તે સમયે અધિકારીને ગયું નહોતું. આજે મને લાગે છે કે આ અત્યારે જે આ વરસાદ છે અથવા તો ક્ષતિ છે, હવે આ વિષય છે અને જોઈશું કે કઈ રીતે આને, પરંતુ જ્યારે વધારે વરસાદ પડે છે. હા,
વિનુભાઈ, આ માફ કરજો, આપની પાસે કતારગામનો રિપોર્ટ બરાબર નથી અથવા તો એની માહિતી આપની પાસે અધૂરી લાગે છે. સ્થાનિકો તો એવું કહી રહ્યા છે કે દર વર્ષે આ પ્રકારની પરિસ્થિતિ હોય છે અને અમારે આ જ રીતે ભોગવવું પડે છે.
નહીં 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 નહીં, એમાં એવું છે, ઓછું વધતું તો પાણી ગમે ત્યારે ભરાવાનું, એવી કોઈ દુનિયા દેશમાં કે દુનિયામાં એવું સિટી નથી કે જ્યાં પાણી ન ભરાય. અત્યારે જે પાણી ભરાણું, આટલું પાણી ક્યારે ભરાણું? આગળના કોઈ પણ વિડીયો મને બતાવો.
હા, આપે કહ્યું એ વાત બરાબર છે કે કોઈ સિટી નથી દુનિયામાં કે જ્યાં પાણી ના ભરાય, પણ પાણી ભરાયા પછી તરત નીકળી પણ જાય છે એવું પણ છે.
મારી વાત સાંભળો, આગળ નહીં, આગળના વર્ષોનો એક પણ વિડીયો તમે મને બતાવો અથવા તો પ્રેસ કટિંગમાં બતાવો. હું આઈના 19 વર્ષથી હું પ્રતિનિધિ છું. સારામાં સારું મોટા મોટું નેટવર્ક.
વિનુભાઈ, આ અમારું કહેવું નથી, આ જે લોકો ભોગવી રહ્યા છે ને પીડા, એ લોકોનું કહેવું છે.
નહીં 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 નહીં, એ લોકો અત્યારે જે વાત કરે છે, અત્યારે પાણી ભરાયું છે એ હું સ્વીકારું છું, પણ હવે એ બધાને બધી જ પૂરતી ખબર ન હોય. કોઈ પણ વસ્તુની જે પ્રકારે તંત્ર ઘણીવાર જવાબ એવા આપતા હોય છે, એ પ્રકારે વાત પણ આમ તેમ થઈ શકે. પણ હું આનો સાક્ષી છું, કારણ કે અહીંયા મેં કામગીરી કરી છે. હું વાકેફ ન હોઉં ને એવું કેવું તમારું ઓછું છે. અહીંયા એક એક જગ્યાએ મેં ફૂટપટ્ટી લઈને પણ પાણી માપેલા છે આ શેરીઓની અંદર, એટલે મારી જાણકારી ન હોય એવું ન બને.
સાહેબ, સ્થાનિકોને વધારે ખબર હોય, જે આ પરિસ્થિતિમાંથી નીકળતું હોય એને વધારે ખબર હોય.
ચાલુ વરસાદે ચાલુ
આપણે તો અહીંયા બેઠા બેઠા બધું જ બોલી શકીએ, પણ ત્યાં એ લોકો એમના ઘરમાંથી પાણી કાઢી રહ્યા છે અને તમને અંદાજો હશે કે ઘરમાં થોડું પણ પાણી ઢળ્યું હોય તો આપણે કંટાળી જઈએ છીએ.
નહીં નહીં, હું ગ્રાઉન્ડ ઉપર નહીં નહીં નહીં,
એક ડોલ પાણીની પડી હોય તો આપણે કંટાળી જઈએ છીએ કે ક્યારે આ પાણી બહાર કાઢીએ. એ લોકો પોતાના પગ પાણીમાં રાખીને બેઠા છે, એટલે એ લોકોને વધારે અંદાજો હોય એ પરિસ્થિતિનો.
મેં કીધું છે, હવે એ આપણે સ્વીકાર. હું એમ કહું છું કે આટલું પાણી આ પહેલી વાર ભરાણું છે. હું એમ કહું છું કે આગળ તમે ભરાણું હોય તો મને એક પણ વિડીયો બતાવે કોઈ. પછી કોઈને કાંઈ પણ કહેવું હોય, હાલાકી એવું છે બેન, મારી વાત સાંભળો પહેલા.
અત્યારની વાત કરો સાહેબ, અત્યારે ત્યાં લોકો એ પરિસ્થિતિમાં છે. આગળના વિડીયો શોધીને તમને ચોક્કસથી વોટ્સઅપ કરીશું, અમારી પાસે એટલો ટાઈમ હશે તો.
વરસાદ જયારે વધારે પડે ત્યારે નદીઓ,
વિનુભાઈ, અત્યારની પરિસ્થિતિ જુઓ, અત્યારે એ લોકોને છે ને આ પરિસ્થિતિમાંથી બહાર કાઢવાના છે. અમારા રિપોર્ટર પણ ત્યાં છે, સ્થાનિકો આક્રોશ ઠાલવી રહ્યા છે.
મારા ઘર પાસેની સ્થિતિ છે બીજી.
નહીં, આક્રોશ તો પબ્લિક છે અને તકલીફ પડે એટલે ઠાલવે સ્વાભાવિક છે, પણ એ મારા ઘર પાસેની સ્થિતિ છે, હું બહાર નથી. અને મને જાણમાં છે એટલે જ મેં કમિશનરને અને કલેક્ટરને સૂચના આપી છે.
વિનુભાઈ, સ્થાનિકો કોર્પોરેટર પર દોષનો ટોપલો ઢોળી રહ્યા છે કે એ લોકો સાંભળતા નથી. કોર્પોરેટર સાથે વાત કરીએ છીએ તો એ કહે છે કે ઉપરી અધિકારીઓ અમારું કંઈ સાંભળતા નથી, અમે તો કઈ કઈને થાક્યા છે. એમને તો પછી રજૂઆત ક્યાં કરવી યોગ્ય?
કોણે નહીં, કોણે કીધું કે અમારી રજૂઆત નથી સાંભળતા?
કીધું કોર્પોરેટરે કીધું અમને.
કયા કોર્પોરેટરે?
હમણાં જ અમે કોર્પોરેટર સાથે વાતચીત કરી સિંગણપોરના ચીમનભાઈ પટેલ સાથે.
ચિમનભાઈ પટેલે જે મેં હમણાં વાત એ જ કરી કે જે તે સમયે પ્રી મોન્સૂન કામગીરીની જે બેઠક થઈ એમાં એ લોકોએ રજૂઆત કરી હતી અને એ વાત મહદ અંશે સત્ય છે કે જે તે સમયે ઝોનલ ચીફને ગમ્યું નહોતું અને કદાચ હું એવું માનું છું કે આ વખતે જો આ પરિણામ એ પણ હોઈ શકે અને એના માટે આમાં જો ક્ષતિના કારણે કોઈ ડ્રેનેજની વરસાદી પાણીની ક્ષતિના કારણે જો કોઈ ખામી આવશે તો એ અધિકારી સામે અમે પગલાં ભરવા માટેની અમે સૂચનાઓ આપશું. કારણ કે પબ્લિક જે છે
બિલકુલ બિલકુલ વિનુભાઈ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો, હજી આપની સાથે વાતચીત કરવાની બાકી છે. એક બ્રેકિંગ ન્યૂઝ સામે આવી રહ્યા છે, આપ જુઓ, સોનલ દેસાઈ કતારગામના જે કોર્પોરેટર છે તેઓ ફોન નથી ઉપાડ્યા, મીડિયાના ફોનમાં પણ જવાબ નથી આપી રહ્યા સોનલ દેસાઈ. સોનલ દેસાઈ ઘરથી 200 મીટર દૂર છે તેમનો આ વિસ્તાર, કોર્પોરેટર છે અને સોનલબેન ફોન નથી ઉપાડતા. જો તમે આવી પરિસ્થિતિમાં લોકોનો ફોન નહીં ઉપાડો તો પછી લોકોના ઘરે ભટકી ભટકીને જ્યારે તમે કહેવા માટે આવશો ત્યારે લોકો પણ તમારી વાત નહીં સાંભળે. વિનુભાઈ અમારી સાથે જોડાયેલા છે. વિનુભાઈ, જુઓ આ પરિસ્થિતિ છે.
મારી જાણમાં છે, મારા ઘર પાસેની છે, જે ગાડી દેખાય છે ગોપાલનગર સોસાયટીની આગળનો ભાગ છે, ઈશ્વરનગરની દુકાનો છે એનો ભાગ છે, સિંગણપોર ચાર રસ્તાથી ડભોલી ચાર રસ્તા આવીએ એ જે 500 મીટરનો રસ્તો છે એ રસ્તાનો આ ભાગ છે. અને આ દુકાનો જે છે કે નહીં, આ દુકાનો જે રાજદીપની છે એક બાજુ રાઈટ સાઈડમાં.
પણ વિનુભાઈ, આ તો દુઃખની વાત કહેવાય ને. આપ જુઓ કે ફોન ના ઉપાડે, તમારી જવાબદારી છે.
શું શું મને ખ્યાલ નથી. હવે કોઈ કોર્પોરેટર માનો
સોનલબેન દેસાઈ ફોન નથી ઉપાડતા, 200 મીટર દૂર જ તેમનો વિસ્તાર આવેલો છે. પ્રજા જાય તો જાય ક્યાં જાય? પહેલા તો હાથ જોડી જોડીને તમે ઘરે આવો છો.
નહીં, આ વિસ્તાર અત્યારે જે આપ બતાવો છો એ બેનનો વિસ્તાર નથી, સિંગણપોર ચાર રસ્તાનો વિસ્તાર છે. આ સોનલબેનનો વિસ્તારમાં એ વિસ્તારની થોડા દૂર રહે છે એનું ઘર, એનો વોર્ડની બોર્ડર છે. સિંગણપોર ચાર રસ્તા એટલે વોર્ડ નંબર 6 ના બોર્ડર છે. પરંતુ આ પાણી જે ભરાણું છે એ 7 અને 8, 7 અને 8 ચીમનભાઈ નરેન્દ્રભાઈ આ એ લોકો વિસ્તારનો આ બોર્ડર લાઈન છે, પરંતુ અહીંયા તે મોટા મોટી લાઈન નાખેલી છે. આ પબ્લિકને ખબર નહીં, મેં નખાવેલી છે, હું કોર્પોરેટર હતો ત્યારે.
વિનુભાઈ, કતારગામથી 200 મીટર દૂર એમનું ઘર છે વડલા પાસેથી, અને તમે એવું કહો છો કે એમનો વિસ્તાર નથી લાગુ પડતો.
અને પહેલા અહીંયા ઓરડા બાંધલા હતા, મારી વાત સાંભળો, કતારગામમાં એનું ઘર છે.
જનતાને એવી ખબર નથી હોતી કે કોનો કયો વિસ્તાર લાગુ પડે છે. એ લોકોએ જે લોકોના ફોટા જોયા હોય, જે લોકોને ઓળખતા હોય ને એ લોકોને જ ફોન કરે છે.
આ સિંગણપોર, આ દ્રશ્ય બતાવો છો સિંગણપોર ચાર રસ્તાના છે બેન, આપ દરેક
અને જો સોનલબેન ફોન ઉપાડવા માટે સક્ષમ ના હોય તો પછી બીજી વાર એમણે કોઈના ઘરે જવાની પણ હિંમત ન કરવી જોઈએ.
એવું એક ઓલાથી એની કોઈ પરિસ્થિતિ એવી હશે એટલે એને ફોન કદાચ નહીં બેને ઉપાડ્યો હોય, પરંતુ અત્યારે
એમની જવાબદારી બને છે ફોન ઉપાડવી. એવી રીતે કેવી રીતે એ ફોન ના ઉપાડી શકે?
ભલે અરે એની પરિસ્થિતિ શું છે મને ખ્યાલ નથી.
એમને ખબર છે કે વહેલી સવારથી આ પ્રકારની પરિસ્થિતિ છે, સુરતમાં વરસાદી માહોલ છે, હવામાન વિભાગ તરફથી 3 કલાક ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, તો એ સમય દરમિયાન સોનલબેને જાગૃતતા બતાવવી જોઈએ એમની.
તમારી વાત અરે હું સંમત છું, પણ અત્યારે એની શું સ્થિતિ છે, શું કારણ ફોન નથી ઉપાડતા એ ખ્યાલ નથી મને. કદાચ કોઈ કારણ એવું હોય શકે એમ મારું કહેવું છે. સોનલબેન ફોન નથી ઉપાડતા એનો મતલબ કાંઈ પણ હશે એનું. હવે જ્યાં સુધી એની મને માહિતી નથી ત્યાં સુધી, અને મારે અત્યારે વધારે કહેવું મને વધારે પડતું લાગે છે. પરંતુ જે કોર્પોરેટરે તમારા ફોન ઉપાડ્યા છે એને જવાબ પણ આપ્યા છે, અને કોઈ કદાચ એવું બની શકે કે કાંઈક બહાર હોય અને ફોન બહાર, હું માનો કે વરસાદમાં હોય તો ફોન ન લઈ શકું, એવું પણ બની શકે.
બિલકુલ વિનુભાઈ,
અત્યારે જે આ દ્રશ્યો બતાવો છો એ સિંગણપોર ચાર રસ્તાના છે અને ત્યાં 2 ફૂટ જેટલા પાણી, 2 થી 2.5 ફૂટ પાણી ભરાયેલા.
હાથીવાડા મંદિર છે ત્યાં સખત પાણી ભરાઈ રહ્યા છે.
હવે હું તમને એક વાત કરું, અહીંયા પાણીમાં જે અત્યારે ઊભા છે ને, પેલા પાણીમાં આટલું પાણી હોય ને તો પેલા રહેવાતું નહોતું. એનો મતલબ એ છે કે આગળ કોઈ પણ જગ્યાએ પાણી બ્લોક છે. આગળના તાપીની અંદર જે છોડવાનો વિસ્તાર છે નજીક છે, કાંઈ પણ હોઈ શકે. પેલા અમારે અહીંયા દોરડા બાંધવા પડતા, અત્યારે જે ભાઈઓ ઊભા છે ને ત્યાં લાઇટના પોલ સાથે સામેની કંપનીને દોરડા બાંધવા પડતા હતા.
વિનુભાઈ, આપણે હદની વાત ન કરવી જોઈએ.
નહીં, હું ચૂંટાણો ત્યારની વાત કરું છું.
દરેક વિસ્તાર છે તેના પ્રશ્નોનો તો તમારે જ નિરાકરણ લાવવાનો હોય. લોકો જાય તો જાય, ક્યાં જાય?
અમે જ લાવેલા છીએ અને અમે જ લાવશું, અમે જ લાવશું અને અમે જ લાવેલા છીએ. તમે મારી વાતને સમજો પહેલા.
વિનુભાઈ, અમારે લોકોને એવું કહેવું પડશે કે જેમ તમે સ્કૂટર, સાયકલ અને કાર વસાવો છો એમ ચોમાસામાં એક નાવ વસાવી લો, એવું કહેવું પડશે?
એવી જરૂર નથી બેન. તમે હવે માની લો કે અત્યારે જે પ્રકારે આ લોકો અહીંયા અત્યારે જે એનું પાણી ભરાણ છે, અત્યારે કોઈ વસ્તુ અત્યારે બની છે તો એના માટે કઈ એવું મોટું કહેવાની એવી જરૂર પણ નથી.
વિનુભાઈ, એક છેલ્લો સવાલ, પાણી કેટલા સમયની અંદર ઉતરી જશે?
પરંતુ વરસાદ બંધ થાય એટલે કલાકમાં ઉતરી જશે.
કલાકમાં ને? આ ધારાસભ્ય વિનુ મોરડિયા અમારી સાથે વાતચીત કરી રહ્યા છે અને બાંહેધરી આપી રહ્યા છે.
વિનુ મોરડિયા બોલે છે અને વરસાદ બંધ થાય પછી મને કલાક પછી ફોન કરીને મને પૂછજો.
હા વિનુભાઈ, બિલકુલ ચોક્કસ અમે ફોન કરીને પૂછીશું. આપનો આભાર, આપ અમારી સાથે જોડાયા, વાતચીત કરી તે બદલ. તો આપ જુઓ આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે સુરતના અલગ અલગ વિસ્તારમાં શું પરિસ્થિતિ છે. કોર્પોરેટરોને ફોન કરવામાં આવે છે. સોનલબેન દેસાઈ જ્યાં પણ હોય ત્યાં સાંભળતા હોય તો તમારી જવાબદારીમાં આવે છે કે જ્યારે લોકો આ પ્રકારની પરિસ્થિતિમાં ફસાયા હોય તો તમારી જવાબદારી બને છે કે તમે એમને ફોન ઉપાડો અને તમે ન જઈ શકતા હોય તો એટલીસ્ટ તમે એમને શાંતિથી વાત કરીને સાંત્વના તો આપી જ શકો છો. સોનલબેન દેસાઈ છે, તેમનો જે આ વિસ્તાર છે ત્યાંથી 200 મીટર ત્યાં તેમનો જે વિસ્તાર લાગુ પડે છે, પરંતુ તેઓ અત્યારે ફોન નથી ઉપાડી રહ્યા. ધારાસભ્ય વિનુ મોરડિયાએ અમારો ફોન ઉપાડ્યો, અમારી સાથે વાતચીત કરી છે. વરસાદ બંધ થશે ને ત્યારબાદ 1 કલાકની અંદર પાણી ઉતરી જશે તેવી પણ તેમણે બાંહેધરી આપી છે. આપ જુઓ, એક પછી એક લોકો એકબીજા પર ખોવા આપી રહ્યા છે. કોર્પોરેશનની જવાબદારીમાં આવે છે, ધારાસભ્ય તો પછી આવે છે આ બધું જોવામાં, પરંતુ કોર્પોરેટર શું કરી રહ્યા છે આપ જુઓ.
ત્યાંના કોર્પોરેટરોને સતત લોકો છે એમાં રોષ જોવા મળી રહ્યો છે કે તમે કામગીરી શું કરો છો, કારણ કે કામગીરી કાગળ પર બતાવી દેવામાં આવી છે કે અમે આના આટલા પૈસા ખર્ચ્યા છે, અમે આની પાછળ આટલા પૈસા ખર્ચ્યા છે, આની સાફ સફાઈ કરાવવામાં આવી છે. પણ સાફ સફાઈ જો કરાવી હોય તો આ પ્રકારના દ્રશ્યો છે આપણી સામે જ ના આવ્યા હોત, કારણ કે ચિત્ર તો બંને અલગ અલગ દેખાવ જોવા મળી રહ્યું છે. કાગળ પર ચિત્ર કંઈ અલગ છે અને હકીકતી પરિસ્થિતિનું છે એ ચિત્ર.